તો વાની ઓકાત નહીં, કેન્સલ કર તું, લે ભાઈ.
ઓકાતનું હું ઓકાતનું, તમે નખો ગ્લાસ 100 રૂપિયાનો. ભાઈ, એક હારામાંનો મસ્ત ફોન બતાવો ને.
હારો?
હા.
આ રહ્યો લેટેસ્ટ ફોન. આખા ગુજરાતમાં કોઈ દુકાનમાં જોવા નહીં મળે. એક જ પીસ આવ્યો આપણી દુકાનમાં, બાકી ચોય આવ્યો નહીં.
શું વાત કરો!
હા, કેમેરા ક્લિયરિટી જુઓ ને તો DSLR ને ધીમો પાડી દે. 10 મિનિટમાં ચાર્જિંગ થઈ જાય અને ચલાવવામાં એકદમ સોફ્ટ. ચેક કરો ખાલી તમે.
બીજું તો શું જોવો ભાઈ, બુક કરી દો ભાઈ, આપણે બીજો નહીં લેવો.
હા?
હા, પેક કરી દો.
કશો વાંધો નહીં.
બતાવજો, કેટલા વાળો આરે?
30,000 ખાલી.
તો મને ચમ આરે બતાવ્યો ના?
પણ તે માગ્યો ના એટલે બતાવ્યો ના.
મારે ફોન લેવો તો યાર.
પણ તું તો સેકન્ડ હેન્ડ લેવા આવ્યો તો ને.
પણ આવો નવો જોરદાર ફોન મળતો હોય તો નવો શું કરવા ના લે ભાઈ?
હા, તે પણ એ તો હવે આ ભાઈએ લઈ લીધો. હવે એક જ પીસ હે મારા ભાઈ.
એક જ પીસ હે?
હા.
આ તો કોઈ ના ભાઈ, કેન્સલ કર તું, આ મને આલ દે.
કે કેન્સલ કરવા કરું ભાઈ? મારી ડીલ થઈ જઈ 30,000માં. હું પહેલા આવ્યો તો હું લઈ લીધો મોબાઈલ.
બીજો લઈ લે. આ 30,000 તારી ઓકાત લાગતી નહીં, 30,000 તું ખર્ચી શકે.
ઓકાત ઉપર ના જા ભાઈ, ઓનાથી ડબલ પૈસા આપી શકું એવું.
ઓહો.
ઓહો.
આ કશો વાંધો નહીં, પણ હું લઈ લઉં અરે મોબાઈલ, તું બીજો લઈ લે.
તો તું કરવા લઈ લો, હું પહેલા આવ્યો તો હું લઉં.
ભાઈ, મને હલાય ને યાર.
પણ એ ભાઈએ જ નક્કી કરી દીધો હતો, હવે તને કેવી રીતે હલાવું?
આ તો એક કામ કર ને ભાઈ, 30,000 નો ફોન હે ને, આપણે 31 આલે, હેડો, આ ફોન મારો.
ઓહો.
એમ ભાઈ, કોક 31 આલે એટલે હું આપી દેવાનો?
ભાઈ, મને ફાયદો થતો હોય તો હું કરવા ના આપું?
આ તો વાંધો નહીં, બત્રી આલ્યા.
એટલે આ ના ચાલે એમ, 32 આલે એટલે હું 32 આલે એટલે 31માં મેં લઈ લીધો. હું તારા પહેલાનો હોય ઊભો.
તું પહેલાનો ઊભો, લીધો નહીં ફોન. હું આઈને ફોન લઈ લીધો.
તો મારે થોડી વાર રહીને લેવાનો થતો તો યાર, ફોન આયો ખરા ને હું પેલો.
પણ તારા પહેલા લીધો મીએ ને.
વટકે સાથ?
હા, વટકે સાથ.
સારું હેડો, તને એક કોમ કરો, 32 બોલ્યો ના રહ્યો?
ઓહો.
આપણા ઓના 33 હાલવા હે.
આ લ્યો.
33 આલે એટલે મૂકી દેવાનો ભાઈ, 32માં ફાઇનલ કર્યો.
હા, તો પણ આર્યો 33 આપી, મને તો ફાયદો થાય ને હું આપી દઉં.
બરાબર હે તો ભાઈ.
હા.
33માં મેં લઈ લીધો, બરોબર? તું બીજો લેવો એટલે નેકળ હોય તો નેકળ.
તું હીનો લોય, 35 આલ્યા ભાઈ. હવે વટકે સાથ, હા.
પોત્રી. હવે તારે કોઈ કેવું હ?
35?
ઓહો.
મારો હારો તો પાવરમાં આવી ગયો. હું તો કીધું આની ઓકાત નહીં હોય.
બોલ હવે.
કોઈ ના, 3500 મારો તાણ આપણે જતો કર્યો, લઈ લે.
પેક કરી દો ભાઈ.
હાલ જ.
QR code આલો.
આ રી સ્કેનર, ઠબાય જલ્દી.
આઈ ગયા.
લ્યો, પકડો, ડીલ ડન.
અને ગ્લાસ બ્લાસ નાખવો હોય તો?
ગ્લાસના 100 રૂપિયા એક્સ્ટ્રા થશે.
એનાય અલગ? 35,000 આલ્યા ભાઈ.
તે પણ 35,000 આલ્યા હે ને, તે મોબાઈલના આલ્યા, બરાબર? ગ્લાસના તો અલગ જ થાય.
હું કહેતો તો વાની ઓકાત નહીં, કેન્સલ કર તું, લાય ભાઈ.
ઓકાતનું હું ઓકાતનું? તમે નખો ગ્લાસ 100 રૂપિયાનો.
હા, તે લાવો 100 રૂપિયા.
હા, તો હું ક્યુઆર કોડ કરું, હેડો. આઈ ગયા, 100 રૂપિયા નખો હાલ હાલ.
લે લે, ઓમાં ગ્લાસ નખી નાખ ફટાફટ.
અરે, ગ્લાસ નખવા વાળો?
ઓવ, ગ્લાસ નખી આલે, લેમિનેશન કરી આલે, આવું બધું કરવા તો ઊભું રહે મારા ત્યાં.
તો તમે મને કીધું ચમ ના તાર?
મારે શું કરવા કેવું પડે? મને ફાયદો થતો હોય તો. એના ચા પાણી ના નીકળી જોઈએ એમાં.
લૂંટો યાર તમે તો.
લૂંટતા નહીં અમે, બરાબર? અમે તો હરખો જ ભાવ કર્યો તો તમે વટમાં ને વટમાં 35 આલ્યા.
હા, તો નહીં લેવો, રહેવા દો. માર પૈસા પાછા આલ દો, 35,000 રૂપિયા.
તો 30,000 પાછા મળશે, 35 નહીં મળે.
ચમ 30?
પોત તો તમે વટના આલ્યા હે ને.
રહેવા દો, ફોન આપી દો મને, ચાલશે, હું લઈ લઉં 35માં.
હા, તો જો પીને એ ગ્લાસ નખી આલે ને એથી લઈ લ્યો.
લ્યો ભાઈ, ગ્લાસ નખાઈ ગયો તમારો અને ફોને તમારો થઈ ગયો. 35,000 નો ફોન વાપરજો, મોજ કરજો હો.
થેલી બેલી નહીં રાખતા?
થેલી શું કરવી હે? લઈને જો, બહારથી જ બતાવતા બતાવતા જો બધો.
શેઠ, હવે પગાર વધારો યાર, ધંધો તો સારો એવો કરાવું.
જોઈએ હે.